ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ઉપર હત્યાનો પ્રતિબંધ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે એવી હું માગણી કરું છું.
ગુજરાતથી કોંગ્રેસના એકમાત્ર સાંસદ Geniben Thakor ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ ઉઠાવી છે. સોમવારે લોકસભામાં તેમણે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીનો ઉલ્લેખ કરીને આ માંગ કરી.
માન્ય અધ્યક્ષશ્રી, ગૃહના મોટા ભાગના સભ્યોએ ગૌ માતા માટેની વાત કરી. હું પણ ગૌ માતાની વાત કરવા માગું છું કે દેશના સાધુ સંતો, મહંતો, જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ પદયાત્રા કરીને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા માટે સરકાર પાસે માગણી કરી રહ્યા છે. માન્ય અધ્યક્ષશ્રી, ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ઉપર હત્યાનો પ્રતિબંધ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે એવી હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગાયોને નિભાવણી માટે પશુ દીઠ તમામ ગૌશાળાઓને 100 રૂપિયા પ્રતિ દીઠ આપવામાં આવે એ પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગૌ માતાના દૂધમાંથી તમામ બનાવટો જે બનાવવામાં આવે તે ખૂબ ગુણકારી હોય છે અને જે આપણી પ્રાકૃતિક ખેતી હોય છે એ ખેતીમાં પણ ગાયના ગોબર માટેની ખૂબ જરૂર હોય છે. માન્ય અધ્યક્ષશ્રી, પશુની ખરીદી કરવામાં આવે અને પશુપાલક તેનો ઇન્સ્યોરન્સ લે છે ત્યારે એના ઉપર 18% જીએસટી લગાડવામાં આવે છે, તો એ જીએસટી હટાવી દેવામાં આવે એવી પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ભારતમાં ચાલતા તમામ કતલખાનાઓમાં કઈ પાર્ટીએ કતલખાનાઓ પાસેથી કેટલું ફંડ લીધું તે નામ જાહેર કરવામાં આવે એવી પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, પશુપાલકોના જે ગૌચરો હતા તે મોટા ભાગે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યા છે અને એના કારણે પશુપાલકો અને વન પ્રાણીઓ એ ખૂબ મોટા મુશ્કેલીમાં મુકાણા છે. ત્યારે માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માગણી કરું છું કે જે ગૌચરો છે એ ઉદ્યોગપતિઓને કે એમને ન આપવામાં આવે અને એના ઉપર જે સુપ્રીમ કોર્ટને પ્રતિબંધ નાખેલો છે એને યથાવત રાખવામાં આવે એવી પણ હું આપની પાસે માગણી કરું છું.
સોમવારે લોકસભામાં તેમણે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીનો ઉલ્લેખ કરીને આ માંગ કરી. ગાયના દૂધ અને છાણનું મહત્વનું વર્ણન કરતા સાંસદ Geniben Thakor કહ્યું કે ગૌવંશ પર જે અત્યાચાર થઈ રહ્યો છે તેના પર પ્રતિબંધિત કોઈ કાયદો લાગુ થાય એવી હું માંગ કરું છું. કોંગ્રેસ સાંસદે લોકસભામાં આપેલું ભાષણ હવે viral થઈ રહ્યું છે.
દેશના સાધુ સંતો, મહંતો અને શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજે પદયાત્રા કરી અને ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ કરી. તેમની માંગ છે કે ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે અને ગાયોની હત્યા પર પ્રતિબંધિત લાગવામાં આવે. તેમણે વધુમાં કહ્યું કે ગાયનું દૂધ ખૂબ જ ફાયદાકારક હોય છે. કુદરતી ખેતીમાં ગાયના છાણની જરૂર પડે છે. પશુઓની ખરીદી અને વીમા પર જે જીએસટી લગાવવામાં આવે છે તેને તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે. જ્યોતિર્મઠના એક સત્તાવાર એક્સ હેન્ડલ પરથી કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરનો વિડીયો શેર કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે પરમ આરાધ્ય જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્યની મહારાજની પ્રેરણાથી આદરણીય ગૌભક્ત ગેનીબેન ઠાકોરે આજે સંસદમાં ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે શંકરાચાર્યજીની પદયાત્રાનો પણ ઉલ્લેખ કર્યો. ગેનીબેન ઠાકોર ગુજરાતમાંથી કોંગ્રેસના એકમાત્ર લોકસભાના સાંસદ છે. તેઓ આ વર્ષે લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પરથી ભાજપના ઉમેદવારને હરાવવામાં સફળ રહ્યા હતા. ગેનીબેન ઠાકોર અગાઉ પણ તેમના કેટલાક નિર્ણયો માટે ગુજરાતમાં સમાચારોમાં રહેતા હોય છે. ગુજરાતના બનાસકાંઠાના કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે આજે સંસદમાં ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ કરી. તેમણે પોતાના ભાષણ દરમિયાન ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદની પદયાત્રાનો પણ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો. હવે શંકરાચાર્ય તરફથી તેમની આ માંગની પ્રશંસા કરવામાં આવી છે. કોંગ્રેસની આ માંગને લઈને જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ તરફથી પણ સરાહના કરવામાં આવી. તેમના તરફથી એક હેન્ડલ પર લખવામાં આવ્યું, પરમારાધ્ય જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્યજી મહારાજની પ્રેરણાથી ગૌભક્ત આદરણીય ગેનીબેન ઠાકોરે આજે સંસદમાં ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની વાત ઉઠાવી. શંકરાચાર્યજીની પદયાત્રાનો ઉલ્લેખ પણ કર્યો. પોતાના ભાષણ દરમિયાન ગેનીબેન ઠાકોરે કહ્યું, કેન્દ્ર સરકારના પશુપાલન અને ડેરી મંત્રાલય વિભાગ નિયંત્રણ અંતર્ગત જે પણ માંગ છે તેની ચર્ચા માટે એક તક મળી, આ માટે રાહુલ ગાંધીનો આભાર વ્યક્ત કરું છું. આ વિભાગમાં 7,137.68 કરોડ ફાળવવામાં આવ્યા છે, તેમાં વધારો કરવામાં આવે. ગેનીબેન ઠાકોરે સદનમાં કહ્યું, હું ગૌમાતા વિશે વાત કરવા માંગુ છું. હું માંગ કરું છું કે દેશના સાધુ સંતો અને જ્યોતિષ પીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ પદયાત્રા કરીને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા માટે સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે. ગૌ માતાને રાષ્ટ્રનો દરજ્જો મળે અને ગૌવંશ પર જે અત્યાચાર થઈ રહ્યો છે તેના પર પ્રતિબંધિત કોઈ કાયદો લાગુ થાય એવી હું માંગ કરી રહી છું. નોંધનીય છે કે ગેનીબેન ઠાકોર ગુજરાત કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા છે. 2012ની વિધાનસભા ચૂંટણીમાં વાવ બેઠક પરથી હાર્યા બાદ ગેનીબેન ઠાકોર અટક્યા ન હતા અને 2017માં વાવ બેઠક પરથી વિધાનસભાની ચૂંટણી જીત્યા હતા. ગેનીબેન ઠાકોર 40 વર્ષની વયે ધારાસભ્ય બન્યા હતા. તમામ પ્રતિકૂળ સંજોગો વચ્ચે પણ ગેનીબેન આ જ બેઠક પરથી 2022માં પણ જીત્યા હતા. 2024ની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસે બનાસકાંઠામાંથી ગેનીબેનને મેદાનમાં ઉતાર્યા હતા. ગેનીબેન કોંગ્રેસનો 10 વર્ષનો દુષ્કાળ ખતમ કર્યો. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.